નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta Dairy Farming channel પર. મિત્રો, આજનો આપણો વિડીયો છે સિમેન્ટ ઉપર કે ઘણી વખત લોકો પ્રશ્નો કરતા હોય છે, અંદર કમેન્ટ પણ કરતા હોય છે કે સર ડોઝ કયા મુકાવવા, કેમ મુકાવવા, શું હોય છે. તો હું ડોઝ વિશે આપણે ચર્ચા તો કરીશું, એના ઉપર એક વિડીયો પણ બનાવીશું, પરંતુ હમણાં એક નવો ટ્રેન્ડ ચાલે છે જે કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, જે ગીર ગાયો જ્યાં વધારે પડતી છે ત્યાં આગળ એ લોકોને ત્યાં એવું કહેવાય છે કે એમના મગજમાં એવું છે કે એચએફ ગાય અમારે ત્યાં એટલી બધી સક્સેસ નથી, એવા ઘણા બધા કોમેન્ટ પણ કરતા હોય છે અને ઘણા બધા લોકોને મારા પર ફોન આવતા હોય કે સર અમારા ત્યાં અહીંયા એચએફ ગાય કેમ સેટ ન થઈ શકે? તો એવું નથી મિત્રો, એચએફ ગાય ગમે ત્યાં સેટ થઈ શકે છે, ગમે ત્યાં રાખી શકે છે. ગંગાનગરની અંદર 42, 43, 44 ડિગ્રી ગરમીની અંદર મે મહિનામાં જો એચએફ ગાય સેટ થઈ શકતી હોય તો અહીંયા બનાસકાંઠાની અંદર સૌથી વધારે એચએફ ગાય મે મહિનાની અંદર પણ સેટ થાય છે, તો ત્યાં થઈ શકે. તો ઘણી વખત અમુક મિત્રોને એવો ફોન આવે કે સર અમે શું કરીએ? તો હવે આ વાત ક્યાં સુધી મતલબ કરાય કે ન કરાય, પણ લોકો ઘણી વખત ક્રોસ કરતા હોય છે. જેમ કે આપણે એચએફ ગાયની અંદર સારા આખલાનું સિમેન્ટ મૂકતા હોય છે, દેશી આખલાનું. ઘણી વખત દેશી સારી ગાય હોય તો એની અંદર સારા એચએફ આખલાનું સિમેન્ટ મૂકી અને એની એચએફ જે ક્રોસ, જે આપણે એને સીબી તરીકે ઓળખવામાં આવે કે ક્રોસ બ્રીડ ગાય, એ પણ લેતા હોય છે. તો અત્યારે એ બાજુ ગીરલેન્ડો નામની બહુ પ્રથા પડી છે અને એ ચાલે છે, ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ગીરલેન્ડો. ઘણી વખત અમુક વિદ્યાર્થીઓ મને કહેતા હોય કે સર આ ગીરલેન્ડો શું છે, અમુક પાર્ટી કહેતી હોય મને ગીરલેન્ડો શું છે. તો ગીરલેન્ડો એક એવી પદ્ધતિ છે કે એની અંદરથી ઘણી વખત ગરમીના જે ટેમ્પરેચરની અંદર છે એમાં પોતાનું પશુ, માદા પશુ સચવાઈ રહે. કે એ ગીરલેન્ડોમાં એવું કહેવાય છે કે સારી એચએફ ગાય દિવસનું 25, 30 કે 35 લીટર દૂધ આપે એવી ગાય કે જે વધારે પડતી ગરમીની અંદર ન રહી શકે, જે 42, 43, 44 ડિગ્રી ગરમીની અંદર ન રહી શકે, અને એની અંદર એ લોકો તો શું કરે છે, એવી ગાય ઘરે લાવે કે 15 લીટરવાળી ટકે હોય કે 12-13 લીટરવાળી ટકે ગાય હોય, એવી ગાય લાવી અને એની અંદર સારામાં સારો જે ગીર સિમેન્ટ છે કે ઘણી વખત કોઈ એબીએસનો રાજ હોય કે ઘણા બધા સારા સારા સિમેન્ટ હોય છે અલગ અલગ, એસએજીની અંદર પણ ઘણા સારા સારા સિમેન્ટ, એની અંદરથી કે ભાઈ કયો આખલો ગીરનો સારો છે, એની માનું દૂધ કેવું છે, એ બધું તપાસ કરી અને એમાંથી એ સિમેન્ટ એચએફ ગાયની અંદર મૂકીને એ એચએફ ગાયની અંદરથી જે વાછરડી આવે એને ગીર લેન્ડો તરીકે ઓળખવામાં આવે છે. જો વાછરડો આવે તો કોઈ કામનો નથી, તો એ ક્રોસ થઈ ગયું. પણ એ વાછરડી આવે તો એ શું કરશે કે એની માતાનું દૂધ એચએફ ગાયનું છે એ પણ સારું છે, એનો બાપ જે છે ગીર ગાય એ દૂધ સારું છે, મતલબ આખા દિવસનું 20-25 પ્લસનું, માતાનું પણ 25 પ્લસ છે. તો એના મધર ના જે માતાના જે ગુણો છે એ પણ આવશે અને ફાધરના પણ આવશે. એમ જે વાછરડી આવશે એ શું થશે કે પહેલાં વેતરની અંદર સારું દૂધ આપશે, બીજા વેતરમાં દૂધ તો આપશે, દિવસનું 20, 22, 23, 25 પ્લસ દૂધ આપશે. સાથે સાથે શું થશે કે એ ગરમીની અંદર ટકી રહેશે, કારણ કે દૂધ આપવાની કેપેસિટી એના મધરમાંથી આપે, ગરમીની અંદર સહન કરવાની કેપેસિટી એના ફાધરમાંથી આવી, જે ગીર આખલો હતો એનામાંથી આવી. અને આની અંદર તો ઘણી વખત જે આપણે દેશી ગાયને એચએફ આખલાની અંદરથી મિક્સ કરી અને જે ગીર, મતલબ સોરી, ક્રોસ બ્રેડ ગાય ઓળખીએ, એવી રીતે આ લોકો ક્રોસ કરી અને આપણે ગીર રેડલી આપણા ઘરે તૈયાર કરી શકીએ છીએ, જેને ગીર લેન્ડો તરીકે ઓળખવામાં આવે છે, કે અડધા લક્ષણો એના થોડા ઘણા એના બાપમાંથી આવે છે અને થોડા ઘણા એના માની અંદરથી લક્ષણો આવતા હોય છે, અને એ બંનેની અંદરથી જે તૈયાર થાય છે ક્રોસ, એ ગીર ગાય હોય છે અને એની અંદર ગરમી સહન કરવાની પણ શક્તિ હોય છે અને દૂધ આપવાની પણ કેપેસિટી એટલી હોય છે અને એક ઓલાદ, સારી ઓલાદ એને કહી શકાય છે. તો મિત્રો, આ ગીર લેન્ડોની આપણે એક્સપ્લેન કર્યું. ગીર લેન્ડો આને કહેવાય. આવી રીતે ગીર લેન્ડો તમે ઘરે બેઠા પણ તૈયાર કરી શકો. બાકી ગીર લેન્ડોમાં કશું એવી વસ્તુ નથી. એક ક્રોસ બ્રેડ ટાઈપની એક મેથડ છે કે જેને અત્યારે વધારે પડતો અમુક ઇલાકાની અંદર મહત્ત્વ આપતા હોય છે. તો મિત્રો, આવી રીતે આપણો એક નેક્સ્ટ વિડીયો આપણે બનાવશું કે સિમેન્ટ કઈ ઓલાદની અંદર કયો સિમેન્ટ મૂકવો, શું કરવું, પ્રોપર બ્રીડિંગ કરવું હોય તો શું શું કરવું પડે, કે કેટલા સ્ટેપ બાય સ્ટેપ જવું પડે, એના ઉપર આપણે ધીમે ધીમે શું કરવું પડે એ હું તમને વિડીયો બનાવીશ. તો મિત્રો, આ હતું પ્રોપર ગીરલેન્ડ વિશેની માહિતી. મિત્રો, thank you so much, તમે અમારો વિડીયો જોવો છો.